નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે એ આગ્રાની અંદર તાજમહેલ જોઈ અને ફતેહપુર સિકરીનો બુલંદ દરવાજો, આ બંને જોઈને આપણે અહીંયાથી આગળ નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ મિત્રો જયપુર બાજુ. અને તમને જણાવી દઉં કે તમે બંને વિડીયો ન જોયા હોય અને આખી આપણી જર્ની ન જોઈ હોય તો એક વખત ચોક્કસથી આપ જોઈ લેજો. પહેલેથી સિરીઝ જે આપણે ટૂર કરેલી છે અને હજી આગળ આપણે જઈ રહ્યા છીએ. તો ખાસ મિત્રો બન્યા રહેજો ચેનલની અંદર અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને ખાસ મિત્રો તમને જણાવી દઉં કે હવે અહીંથી આપણે જઈ રહ્યા છીએ મિત્રો ખાટુ શ્યામજીના મંદિરે, કે જે રાજસ્થાનનું ખૂબ જ પ્રખ્યાત મંદિર છે ખાટુ શ્યામજીનું મંદિર. અને કઈ રીતનું છે, કઈ રીતના એ ખાટુ શ્યામજી નામ પડેલું છે, આખી મહાભારતની જે કથા છે એના ઉપરથી આખું મંદિરનું એ બધું નામ ને એ બધું છે, તો આ બધું હું તમને જણાવવાનો છું ત્યાં જઈને. બન્યા રહેજો ખાસ મિત્રો. જઈ રહ્યા છીએ આપણે ખાટુ શ્યામજીના મંદિર તરફ અને રસ્તાની પણ મોજ કરાવું છું, ત્યાં બાજુ જવાના છે રસ્તા એ બધું તમને જણાવવાનું છું. તો બન્યા રહેજો ખાસ મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી. જઈએ છીએ મિત્રો જો આપણે ખાટુ શ્યામજીના મંદિરે અને અહીંયા અમિતાજી ડ્રાઈવ કરી રહ્યા છે, પાછળ ધ્રુવ પણ બેઠો છે જો. અને આપણી આ સફર એ શરૂ છે, જઈ રહ્યા છે મિત્રો આગળ. તો રસ્તો પણ તમને બતાવું છું, બન્યા રહેજો ખાસ. તો જો મિત્રો, આપણે આ ખાટુ શ્યામજીના મંદિરે આવી ગયા છીએ અને આવી કંઈક અહીંની બજાર છે, આપ જોઈ શકો છો આ ખાટુ શ્યામજીના મંદિરની. અને અમે હજી તો આગળ છે, થોડુંક ચાલતા ચાલતા જાવી. જો અહીંયા ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. જો અહીંયા એ હું છું, ધ્રુવ છે અને અમે આ ત્રણેય જઈ રહ્યા છીએ ચાલતા ચાલતા. દેખો તો જાવી મિત્રો. જો બાકી અહીંયા બધા શ્યામ એવું લખેલું હશે, તમને જોવા મળશે, કારણ કે ખાટુ શ્યામજીનું છે એટલે. જો તો જો મિત્રો, તમને થોડીક ખાટુ શ્યામજી વિશેની માહિતી આપી દઉં તો આ ખાટુ શ્યામજી છે મિત્રો, તમે મહાભારતની અંદર તમને બધાને ખબર હશે કે મહાભારતની અંદર મિત્રો એ પાંચ પાંડવો હોય છે, જેની અંદર ભીમ હોય છે. ભીમ અને આ ભીમનો પુત્ર જે છે એ એના છોકરાનો પણ છોકરો એ ભીમનો પુત્ર ઘટોત્કચ છે મિત્રો.
ઘટોત્કચ. અને ઘટોત્કચ જે છે એનો પુત્ર આ બાર્બરિક હોય છે. અને મિત્રો, આ બાર્બરિક જે છે એ જ આ ખાટુ શ્યામ છે. એની માહિતી તમને આગળ આપું છું કઈ રીતનું છે બધું, તો ખાસ બન્યા રહેજો, એ બધું તમને બતાવું છું. ચાલો બન્યા રહેજો. બાકી આપણે આવી ગયા છે આની અંદર.
દ્વારિકા જેવું થોડી દ્વારિકા જેવું થોડી હોય હવે.
હે સારા હે. તો જો મિત્રો, આવી કંઈક બજાર છે અહીંયા અને આ રીતના ફોટા અહીંયા તમને જોવા મળશે. જો આવું બધું છે અહીંયા. ખાટુ શ્યામજીના દર્શન કરીને આપણે આવી ગયા છે. તમને ડિજિટલી દર્શન અને પહેલા બંને કરાવી દીધા છે. બાકી જો એની બજાર બહુ મોટી છે મિત્રો, અને રસ્તો પણ સારો છે, એમ કંઈ વાંધો નથી આવે, એમ બહુ ભીડ જનરલી થાય નહીં અહીંયા. તો જો આ રીતનું છે. બાકી કાલે ખાટુ શ્યામજીનો બર્થડે છે મિત્રો, એટલે આ ભીડ જોવા મળે છે. તો આ રીતનું છે. બાકી જો તમને અહીંથી આ બધાના દર્શન કરાવું, જો અહીંયા આ રીતના છે. જો આ બધા ખાટુ શ્યામજીના ફોટા છે અને અંદર પણ એ રીતના તમને મૂર્તિ હતી, એના અમે દર્શન કરાયા. બાકી જો આવું બધું અહીંયા જોવા મળે છે. આખી બજાર છે ને મિત્રો, તમારે થોડુંક ચાલીને અંદર આવવું પડશે. બાકી ભીડ હોય ત્યારે જ, બાકી બહુ વધારે નથી. તો આ રીતની આખી બજાર આપણને જોવા મળે છે. તો મિત્રો, રાજસ્થાનની અંદર છે આ. રાજસ્થાનની અંદર તમે આવો તો આ બાજુ સિક્કરથી થોડુંક આગળ છે, સિક્કરથી તમે આગળ આવી શકો છો. જઈએ આગળ. બાકી જો મિત્રો, આ રીતના અહીંયા પ્રસાદી અહીં મળે છે. અને તમને જણાવી દઉં કે બધા અહીંયા આ ગુલાબ જે છે, ગુલાબ ત્યાં લઈ જતા હોય છે. અને આ મોર પીછ, આ બંને ગુલાબ અને મોર પીછ બંને ત્યાં લઈ જતા હોય છે. તો તમે આવો તો એ પણ ત્યાં લઈ જઈ શકો છો. જો આ રીતનું છે બાકી અહીંયા, અને આવું બધું જોવા મળે છે. જો અહીંયા બાકી ગુલાબ તમને ઠેર ઠેર આખી બજારની અંદર જોવા મળશે, કારણ કે એ ત્યાં લઈ જતા હોય છે. અને આ મોર પીછના પણ સરસ મજાનું છે. જઈએ આગળ.
તો જો મિત્રો, અહીંથી તમને નજીકથી આ દર્શન કરાવી દઉં જય શ્રી શ્યામના. તો જો આ રીતનું છે ને રાધા રાનીનું પણ સામેનું મંદિર અથવા બંને છે, ત્યાં દર્શન કરી શકો છો. જો તો જો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને તમને આ ખાટુ શ્યામ વિશેની થોડીક માહિતી આપી દઉં. તો આ ખાટુ શ્યામ જે છે, અગાઉ મેં કીધું એમ ભીમનો પુત્ર જે છે ઘટોત્કચ છે અને ઘટોત્કચનો પુત્ર આ બર્બરિક છે મિત્રો. અને એને એવું વરદાન હોય છે કે ત્રણ તીરની અંદર એ યુદ્ધને સમાપ્ત કરી શકે છે. એટલે અને એવું પણ વરદાન હોય છે કે જે હારતા હોય એના પક્ષથી આ ખાટુ શ્યામ જે છે લડ લડે છે મિત્રો. એટલે ખાસ મિત્રો તમે જોઈ શકો છો કે કૌરવો જે છે હારતા હોય છે અને એટલા માટે થઈને આ બર્બરિક જે છે એમના પક્ષે લડવાનું ચાલુ કરે છે. તો મિત્રો, પરંતુ કૃષ્ણ ભગવાન જે છે એની પાસે જાય છે અને વરદાન એની પાસેથી માંગી લે છે કે એનું મસ્તક એ લઈ લે છે મિત્રો. અને એટલા માટે ખાસ આ મસ્તકની અહીંયા જે પડે છે ખાટુ ગામની અંદર, અને મિત્રો ત્યારથી આ ખાટુ શ્યામ તરીકે પૂજાય છે. ભગવાન કૃષ્ણ ભગવાનને આપણે શ્યામ પણ કહીએ છીએ, તો એટલા માટે આ ખાટુ ગામ અને શ્યામ એટલે કે ભગવાન કૃષ્ણ ભગવાનનું જ એક એમને માનવામાં આવે છે. તો એ રીતના આ પૂજાય છે મિત્રો ખાટુ શ્યામ. તો એ રીતના મિત્રો આખી કહાની છે, મેં તમને કીધી એમ. તો આવું બધું છે કંઈક મેં તમને બતાવ્યું, અને તો ચોક્કસથી આપ અહીંયા આવી શકો છો. મળીએ આગળ મિત્રો. જો બાકી આ રીતનું છે અહીંયા આ બજાર ને બધું. તો જો મિત્રો, આપણે આ રાજસ્થાનની અંદર ત્યાં તાજમહેલ આગ્રા થઈને ફતેહપુર સિકરી થઈને આપણે આ ખાટુ શ્યામના મંદિરે આવી ગયા હતા મિત્રો. અને ખાટુ શ્યામના તમને દર્શન કરાયા છે. કૃષ્ણ ભગવાનનો એક અવતાર માનવામાં આવે છે અને ખાટુ એટલા માટે આ ગામનું નામ અને શ્યામ એટલે કે કૃષ્ણ ભગવાન, એ રીતના આપણને આખું જોવા મળે છે. તો જો મિત્રો, આ રીતની કંઈક કહાની હતી અને તમને તો વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ છીએ મિત્રો હજી આગળના લોકેશન ઉપર. તો બન્યા રહેજો ખાસ મિત્રો ચેનલ ઉપર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ લોકેશનની અંદર, ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઇબ કરતા રહેજો. આવજો મિત્રો, જય હિન્દ, જય ભારત.